રાજકોટના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ કમલેશ મીરાણીએ મીડિયા સામે નિવેદન આપ્યું ગેમ ઝોન અગ્નિકાંડમાં મારું ક્યાંય નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ તેમ કમલેશ મીરાણીએ જણાવ્યું હતું તેમજ તેમણે કહ્યું હતું કે કમલમમાં કોઈ પત્ર મળ્યો નથી મવડી અને વાવડીમાં મારું કોઈ નામ કે લોકેશન સામે આવશે તો પણ હું જાહેર જીવન છોડી દઈશ અહેવાલ વિજય મકવાણા ગત પચીસ તારીખે રાજકોટમાં ઘટના ઘટના ખૂબ દુઃખદાયી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં પોતાના વાલા સોયો ગુમાવ્યા છે એમાં હું દુઃખની લાગણી અનુભવું છું આગામી દિવસોમાં રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું પચીસ તારીખે જયારે બનાવ બન્યો ત્યારે પંજાબ મુકામે હું હતો સત્યાવીસ તારીખે મારે રાજકોટ આવવાનું થયું ત્યારે એ જે રીતે મારા વિસ્તારમાં માધવ પાર્કમાં જે ત્રણ લોકોના સ્વજનો ગુમાવ્યા હતા અને મારા સાથી મિત્ર પુષ્કરભાઈને વાત કરીને એને લોકોને ત્યાંથી જ મેં કીધું હતું ને એ લોકો એના ઘરે પણ જઈ આવ્યા હતા અને સ્વાભાવિક રીતે આ ઘટના માટે સરકારે ખૂબ ગંભીર નોંધ લીધી છે અને મુખ્યમંત્રી શ્રી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી

સજા થવી જોવા લોકલ પણ રચના થઈ છે અને સ્વાભાવિક રીતે અત્યારે જે રીતે ચાલે છે અને મીડિયા એ પણ અત્યારે રાજકોટ મીડિયા એ પણ અત્યારે સ્વાભાવિક રીતે જે રીતે સિસ્ટમથી ચાલે છે કોઈ કસૂરવારો આમાં છૂટવાના નથી

સ્વાભાવિક રીતે જયારે ખુલ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે અને કોઈ પણ કુદરત છે ક્યારેય નથી તમે આજે કરેલું કામ તમને એવું લાગતું હોય કે કોઈને ખબર નથી પરંતુ બધી હોય છે અને ઉપર એનો હિસાબ થતો હોય છે યોગ્ય સમય યોગ્ય સજાઓ મળતી હોય છે જે આપણે જોઈ રહ્યા છીએ કમલેશભાઈ કમલેશભાઈ પ્રતિષ્ઠિત રાજકોટના વ્યક્તિ છે સાત વર્ષ શહેર ભાજપ પ્રમુખ હતા તમારું નામ આમાં ચર્ચા માર્યું છે કે કમલેશભાઈ મીરાણી હવે વાત આવી છે એટલે કહી દઉં કે ક્યાંય ક્યાંય પણ પણ આ મારું નામ તો હું તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ ક્યારેય પણ જયારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા મવડી વાવડી વાળી જે વાત છે એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય ક્યાંય પણ કશું હોય આવા કોઈ મને ખ્યાલ નથી આવી કોબા કમલમ માં પત્ર મળ્યો છે કોના નામનો પત્ર છે શું એવિડન્સ છે હું મારી વાત કરું છું મારું નામ જયારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે સ્વાભાવિક રીતે મારું લખે કે અબકડ ગમે નું લખે પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન છોડી દઈશ અને આ દુઃખદ ઘટનામાં હું પોતે પણ એક સંવેદનશીલ વ્યક્તિ છું જયારે મને પણ ખબર હોય કે કેટલી કે જેની ઉપર જે વીતી હોય ત્યારે એના કુટુંબ ને કેટલી તકલીફ પડતી હોય છે મને ખ્યાલ